નમસ્કાર દોસ્તો, હું છું ડૉક્ટર સૌમિલ માંડલિયા અને હું અમદાવાદ તથા ગાંધીનગર ખાતે મણકા અને સાંધાના એક્સપર્ટ તરીકે પ્રેક્ટિસ કરું છું. દોસ્તો, ઘણા દર્દીઓનો એક કોમન સવાલ છે કે સર, મણકાનું ઓપરેશન કર્યું હોય ત્યારબાદ બેડ રેસ્ટ, મતલબ કે પથારીવશ કેટલો વખત રહેવું પડે? તો તેનો સૌથી પહેલો જવાબ છે કે આજની તારીખે જે એડવાન્સ ટેકનિકથી અમે ઓપરેશન કરીએ છીએ તેમાં કોઈ પણ દર્દીને 24 કલાકથી વધારે રેસ્ટ કરવો પડતો નથી. સૌથી પહેલું તો મોટાભાગના ઓપરેશન અમે જે કરીએ છીએ તે એન્ડોસ્કોપ, મતલબ કે દૂરબીન દ્વારા કરીએ છીએ અથવા મિનિમલી ઇન્વેઝિવ પ્રોસિજર, જે મિનિમલી ઇન્વેઝિવ ટેકનિક હોય છે જેમાં એકદમ નાનો કાપો આવે છે તે રીતે અમે ઓપરેશન કરતા હોઈએ છીએ. જો એન્ડોસ્કોપથી ઓપરેશન કરવામાં આવ્યું હોય તો દર્દીને વિધિન 4 to 6 hours, મતલબ કે ઓપરેશનના 4થી 6 કલાકમાં તો ચાલતા કરી દેવામાં આવે છે. બીજી વસ્તુ, જો એમઆઈએસથી કરવામાં આવ્યું હોય તો સવારથી ઓપરેશન કરેલું હોય તેમાં દર્દીને સાંજના ટાઈમે તો મોટાભાગે ચાલવાનું શરૂ કરી દેવામાં આવે છે. આનો મેક્સિમમ ફાયદો એ થાય છે કે દર્દીને પણ એક પોઝિટિવ ફિલિંગ આવે છે કે આપણે હજી તો સવારે જ ઓપરેશન કર્યું છે અને તરત જ દુખાવા વગર 4-6 કલાકમાં ચાલી શકીએ છીએ, તો તેમને ઘણો જ કોન્ફિડન્સ મળે છે, ઘણો આત્મવિશ્વાસ મળે છે અને આગળની રિકવરી ખૂબ જ ઝડપી થઈ જાય છે. બીજી વસ્તુ કે જલ્દી જો દર્દીને ચાલતા કરવામાં આવે તો તેમના કમરના અને પીઠના જે સ્નાયુઓ હોય છે તે પણ જલ્દીથી એક્શનમાં આવી જાય છે, સ્નાયુઓની સ્ટ્રેન્થ વધે છે અને રિકવરી ખૂબ જ ફાસ્ટ થઈ જાય છે. હવે છેલ્લી વસ્તુ કે અમારા જે ઓપન, મતલબ કે કાપો મૂકીને પણ ઓપરેશન કરવામાં આવ્યું હોય તો તે પણ દર્દીઓ તમે આ વિડીયોમાં જોઈ શકો છો. આ જે દર્દી છે તેમને ઓપરેશન પહેલાં ઊભા રહેવામાં પણ તકલીફ હતી, તે ચાલી નહોતા શકતા, એક જણનો સપોર્ટ લેવો પડતો હતો અને તેમને સંડાસ પેશાબ જવામાં પણ તકલીફ હતી. હવે આ ઓપરેશન કરીને તમે વિધિન 8 to 10 hours તમે જોઈ શકો છો, સવારે અમે ઓપરેશન કરેલું છે અને સાંજે જ આ દર્દીને અમે વોકર સાથે તેમને જાતે ચલાવેલા છે. એકદમ કમ્ફર્ટેબલી દર્દી ચાલી શકે છે. તો અમે જે ટેકનિક યુઝ કરીએ છીએ ઇવન ઓપન સર્જરીમાં પણ, તેમાં અમે મસલમાં સ્પેસિફિક ઇન્જેક્શન આપતા હોઈએ છીએ કે જેથી દર્દીને ઓપરેશન પછી જરા પણ દુખાવો ન થાય અને દર્દી ખૂબ જ કમ્ફર્ટેબલ રહે છે. આજની તારીખે અમે જેટલા પણ ઓપરેશન કરીએ છીએ તેમાં દર્દીને વધારેમાં વધારે 24 કલાક આરામ કરવો પડે છે, તેનાથી વધારે દર્દીને આરામ કરવો પડતો નથી. ધન્યવાદ.